ગાંધીનગરમાં દૂષિત પાણીથી ટાઈફોઈડનો કહેર, કેસનો આંકડો 133 પર પહોંચતા તંત્ર દોડતું થયું. ગાંધીનગર શહેરના સેક્ટર 24, 28 અને આદિવાડા વિસ્તારમાં પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પ્રદૂષિત પાણીના પુરવઠાને કારણે ટાઇફોઇડનો ગંભીર રોગચાળો ફાટી નીકળ્યો છે. આ દૂષિત પાણીના સેવનથી અત્યાર સુધીમાં ટાઇફોઇડના કુલ પોઝિટિવ કેસોનો આંકડો 133 પર પહોંચી ગયો છે, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભારે ફફડાટ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ગટર અને પીવાના પાણીની પાઇપલાઇન વચ્ચે થયેલા લીકેજને કારણે આ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. રાજ્ય સરકારના મંત્રી હર્ષ સંઘવીએ આ પરિસ્થિતિ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે અસરગ્રસ્ત વિસ્તારોમાં પાણીની ગુણવત્તા ચકાસવા માટે અત્યાર સુધીમાં કુલ 367 નમૂનાઓનું લેબોરેટરીમાં પરીક્ષણ કરવામાં આવ્યું છે. રોગચાળાને નિયંત્રણમાં લેવા અને દર્દીઓને ત્વરિત તબીબી સહાય પૂરી પાડવા માટે 22 નિષ્ણાંત ડોક્ટરોની વિશેષ ટીમો તૈનાત કરવામાં આવી છે. આ ટીમો દ્વારા ઘરે ઘરે જઈને સર્વેક્ષણ કરવામાં આવી રહ્યું છે અને બીમાર વ્યક્તિઓને તાત્કાલિક સારવાર હેઠળ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા પાઇપલાઇન રિપેરિંગની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે અને જ્યાં સુધી પ્રદૂષણ મુક્ત પાણીની ખાતરી ન થાય ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા તરીકે ટેન્કરો દ્વારા પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે રોગચાળો વકરતો અટકાવવા માટે ક્લોરિનેશનની કામગીરી સઘન બનાવવામાં આવી છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં સફાઈ ઝુંબેશ તેજ કરવામાં આવી છે. સરકાર આ સમગ્ર સ્થિતિ પર સીધી દેખરેખ રાખી રહી છે અને બેદરકારી દાખવનાર જવાબદારો સામે કડક પગલાં ભરવાની ખાતરી આપવામાં આવી છે.
આજે અમારે સિવિલ હોસ્પિટલ ગાંધીનગરમાં આજના એડમિટેડ પેશન્ટ છે 152, ટોટલી સસ્પેક્ટેડ એન્ટ્રી કેસીસ છે 108, સીરમ વિડાલ પોઝિટિવ પેશન્ટ છે 50 અને ડિસ્ચાર્જ અત્યાર સુધીમાં અમારા 25 થયા. બે ડેથ થઈ છે. એમાં પહેલો પેશન્ટ છે એને દહેગામનું છે અને cause of death septicemic shock with DIC છે. સેકન્ડ પેશન્ટનું ડેથ આજે સવારે 7 વાગે થયું છે અને એને એ cause of death viral encephalopathy છે. આ કોઈ બી ડેથ એપિડેમિકથી રિલેટેડ નથી.